તો પાટણના સિદ્ધપુરમાં પાલિકાની જર્જરિત અને જોખમી ઇમારતો જોવા મળી રહી છે, ત્યારે જો કોઈ હોનારત સર્જાય તો જવાબદાર કોણ તેવો પ્રશ્ન ઊભો થયો છે. સિદ્ધપુરમાં આવેલ પથિકાશ્રમ કોમ્પ્લેક્સના ઉપરના માળની ઇમારત અત્યંત જર્જરિત અને જોખમી બની, ત્યારે સિદ્ધપુર નગરપાલિકાએ વારંવાર જર્જરિત ઇમારત ખાલી કરવાની નોટિસો તો પાઠવી છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નહીં. ત્યારે હાલ દુકાનદારોના જીવ પણ તાળવે ચોંટ્યા છે અને રાહદારીઓ ડરી રહ્યા છે. ત્યારે સિદ્ધપુર નગરપાલિકા માત્ર નોટિસ પાઠવીને સંતોષ માની રહી છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી ન કરતા જો કોઈ મોટી હોનારત સર્જાય તો આમાં જવાબદાર કોણ તેવો પ્રશ્ન સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યો છે.
આ પથિક આશ્રમ કમસે કમ વીસ વર્ષથી પડવાની સ્થિતિમાં છે. નગરપાલિકા આ વિષયમાં બિલકુલ બેદરકાર છે. ખરેખર ઉપર નગરપાલિકાના, અરે પથિક આશ્રમના ઉપરનું જે પોર્શન છે એમાં નગરપાલિકાએ લાઇટ કનેક્શન કપાવી નાખ્યું છે, પણ નીચેના વેપારીઓનું હજુ કપાયું નથી. આની અંદર ક્યાંક નગર વેપારીઓ અને નગરપાલિકાના સદસ્યો છે એમની ક્યાંક સાંઠગાંઠ દેખાઈ રહી છે.
હા, એ જર્જરિત હાલતમાં છે એટલે એ પ્રતિકાશ્રમનો અમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવેલ છે અને એ રિપોર્ટ જનરલ સભાની અંદર અમે મૂકેલ છે વંચાણે, અને એના માટે અમે એક કમિટી પણ બનાવી છે. એ કમિટીમાં વેપારીઓ સાથે મિટિંગ કરી અને જે ચર્ચા વિચારણા થાય એ પ્રમાણે એની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
લગભગ આ કોમ્પ્લેક્સ પચાસ વર્ષ જૂનું છે અને એમાં સત્તાણું જેટલી દુકાનો છે અને આ કોમ્પ્લેક્સ જે કહેવાય પથિકાશ્રમ કોમ્પ્લેક્સ તરીકે, તો આ કોમ્પ્લેક્સ માટે જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ હોય એ કઢાવવામાં આવ્યો છે. એ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે જે તે અત્યારે દુકાનના ભોગવટેદાર છે એમને કલમ એકસો બ્યાસી અંતર્ગત નગરપાલિકા અધિનિયમ અંતર્ગત નોટિસ આપવામાં આવેલ છે. તેમજ નગરપાલિકા દ્વારા જે ત્યાંના જે ઢાબા ઉપર જે સોલર આવેલી છે નગરપાલિકાની માલિકીની, પણ ઉતાર લેવામાં આવી છે. તેમજ જે દુકાનો જર્જરિત છે જે પોર્શન એ ભાગમાં તકેદારીના ભાગરૂપે ત્યાં દુકાનદારોને પણ સૂચના આપવામાં આવી છે, નોટિસ પણ આપવામાં આવી છે. તેમજ એ બીજા માળના જે કનેક્શનો છે, વીજ કનેક્શનો, તે પણ કપાઈ લેવામાં આવ્યા.